અમે તમારા પિતૃ ગુરુ કહેવાઈએ. આ સાંભળી લેજો, અમે તમારા પિતૃ ગુરુ છીએ વડીલોના. આ કઈ આજકાલનું નથી આવ્યું, પેઢીઓ જતી રહી કઈ ત્યારથી આવેલું આવ્યું છે. આ કઈ નવીન નથી કરવાનું, આ નવીન નથી કઈ જોવાનું, આ બધું જૂનું આવેલું આવ્યું છે. અને આજે પણ આપણે જૂનું જ જોવાનું છે, નવું નથી જોવાનું. પચાસ સો વર્ષનું ત્યારે આ બારોટને માને ત્યારે બોલાવે. બાપા એમને એમ નથી બોલાવતા. ઘણા ખરા કે બારોટનું શું કામ છે, બારોટની શું જરૂર છે? પણ એ બારોટની જેટલી જરૂર પડે ને એટલી બીજાની ક્યાંય કોઈ જરૂર ન ઓલું ન થાય. સાંભળી લેજો. શું ઘણા ખરા મય મય હોય છે એવા બુદ્ધિ વગરના લો ને, હું તો મોઢે જ કહું કે બારોટને પાણીનો ભાવ ન પૂછે કે બારોટ એટલે શું, આપણે શું બારોટની જરૂર છે? પણ જ્યારે જરૂર પડે ને ત્યારે ખબર પડે કે ભાઈ આ વખતે બારોટની જરૂર પડે એમ. શું આખો ઇતિહાસ રાખી, વંશાવળી રાખી, પુરાણી ચોપડા રાખી, પોથી રાખી, પણ મારા પાંચ વચન પાળો તો સતની પ્રતિજ્ઞા કરો, સતનું પાલન કરો, હાથમાં ગંગાજળ લો કે આજથી તમારે કોઈએ દારૂ પીવાનો નહીં, પરમાટી ખાવાની નહીં, જાનવરનો શિકાર કરવાનો નહીં, મહિનાની બે અગિયારસ આવે બે અગિયારસના હપ્તા પાડવાના, તે દિવસે આંગણે બાંધેલ ઢોરને દગ દેવાનું નહીં, શિવ શક્તિનો શંકર ભગવાન ભોળાનાથનો ધર્મ પાળવાનો.
સ્વિચ ઓફ કરો કાકા. હેલો હેલો.
તમારે ઈષ્ટદેવ છે શંકર ભગવાન ભોળાનાથ. તમારા ભોળાનાથનું મંદિર છે સિદ્ધનાથ. સિદ્ધનાથ મહાદેવજી આપણા ઈષ્ટદેવ છે. આપણા ઈષ્ટદેવનો મહિનો કરવાનો, શ્રાવણ મહિનો જેને કહેવાય. શ્રાવણ મહિનાના આખો મહિનો અપાસ કરવાના. આખો મહિનો ના થાય તો જે કઈ એના સોમવાર આવે સોમવાર કરવાના, એના એકટાણા કરવાના, શંકર ભગવાનના મંદિરે જઈ પૂજા કરવાની, પાસે ગાયનું દૂધ લેવાનું, પચાસ ગ્રામ સો ગ્રામ જે તમારે લેવું હોય તે, દીવો અગરબત્તી લઈ જવાના, થોડા ફૂલ લઈ જવાના, શંકર ભગવાનના મંદિરે જઈ શંકર ભગવાનની ભોળાનાથની પૂજા કરવાની શ્રાવણ મહિનાની અંદર. આખો મહિનો કરો. જાઓ, હું તમારો બારોટ છું, જે કઈ તમારા સુખ દુઃખના કામ હશે ને એ ત્રીજા વર્ષે તમારા ત્રણ વર્ષ ઉપરાપરી કરશો ને તમારા દુઃખ દૂર થઈ જશે. જે કઈ તમારા મનને જે કઈ સુખ દુઃખો જે કઈ રેલા હશે ને એ ભગવાન ભોળિયોનાથ તમારા ઈષ્ટદેવ છે એ તમારા પાર પાડશે. એવા ઈષ્ટદેવને આપણે સેમરા. તમારા કુળના કુળદેવી માતાજી રાખો. તમારા કુળના કુળદેવી માતાજી છે કણઝરી ગામથી પૂંજાણા છે, એવા મહાકાળી માતાજી છે. મહાકાળી માતાજીએ તમને વચન આપ્યા છે કે જાઓ અમર, હું તમારા કુળનું રક્ષણ કરીશ, તમારું કુણું બોળું કરી દઈશ, તમારું કુણું વધારી દઈશ તમારી નાતની અંદર, અને મને કળ તરીકે માનજે કે અને આ મારા ગામની નામની યાદી પણ રાખજે. તું જે જે વસવાટ અહીં કણઝરી ગામથી નીકળશો ને એ તમે બધા કણઝરિયા તરીકે ઓળખાશો અને મહાકાળીને પૂજજે જાકે. કણઝરિયા કણઝરી ગામનું નામ રાખ્યું અને માતાજી રાખ્યા. કણઝરી ગામથી નીકળ્યા એટલે તમે કણઝરિયા. કુળદેવી માતાજી મહાકાળી કાળકા માતાજી તમારે માતાજીએ કુળ પણ બોણું કરી દીધું. દલવાડી સમાજની અંદર, સતવારા સમાજની અંદર કણઝરિયા જે અટક રહી, કણઝરિયા જે છાપ રહી, એ સમસ્ત દલવાડી સમાજની અંદર કણઝરિયા હાઈકના સતવારાના ઘર ઝાઝામાં ઝાઝા, કણઝરિયાથી બજી બજી જ અટકો ઓછી ઓછા કર. આ સાંભળી લેજો, કારણ કે હું નાચનો જ બારોટ છું, સતવારા સમાજનો જ. હવે મારા છોકરા ફરે છે, પહેલા હું ફરતો છું. એક લાખ ને એસી હજાર ઘર છે, પાંચસો ને બેતાલીસ ગામડા છે. આ સાંભળી લેજો બધા. એની અંદર કણજરિયા હાઈકના સતવારાના ઘર જાજામાં જાજા, બીજા બધી અટકોના ઘર થોડા. શું માતાજીના જૂના નિવેદ કરવા હોય તો માતાજીના નવ નિવેદ થાય છે, માતાજીના નવ ખંડ તમારે પુરાય છે. ચાલુ નિવેદ તમારે કરવા હોય તો લાપસી, ચોખા, તલવટ, મગ મોળા આખા અને એક શ્રીફળ. પેલા દીકરાનો તમારે કર થાય છે. પાંચ નાળિયેરનું તોરણ, એક ચંદ્રવું, રાતી તોડી બે જમણિયું, એક શ્રીફળ માતાજીની પાસે રડતું મેકવાનું અને એક વધેરવાનું. અને પહેલા દીકરા વખતે સવા પાંચસોની સુવાળી થાય. કોઈ લાપસી કરતા હોય છે, કોઈ સુવાળી કરતા હોય છે. હવે નિવેદ અને કર જે આ બધું રહ્યું એ જાજો ભાગ ભુવા જે મઢના હોય એની માથે આધાર હોય, કારણ કે માતાજી પાસે બેઠા બેઠા રજા લેતા હોય, કોઈ પહોંચતા હોય, કોઈ ન પહોંચતા હોય, તો કોઈ ઓછા કરાવતા હોય, કોઈ વધારે કરાવતા હોય. એટલે આ બધો વિષય બધો ભુવાનો, પછી નિવેદનો કરનો નહીં બધો. બાકી અમારી પાસે જૂનું બધું આ લખાણ હોય. દર ત્રીજા વર્ષે તો નવ નિવેદ ફરજિયાત માતાજીના કરવા જ પડે. એક વર્ષ ચાલુ કરવા પડે અને એક વર્ષ નવ ખંડ માતાજીના પૂરવા પડે. એ નવ ખંડની અંદર નવ જાતની પ્રસાદી રાંધવી પડે. એના નવ ખંડ પુવાર પુરાય. નવ જ્યોત કરવી પડે દીવડા શીવડાની અંદર. શું દીવડા જે લોટના કર્યા હોય ને એની અંદર નવ જ્યોત પ્રગટાવવી પડે. માતાજીની આખી આરતી ગાવી પડે, પાંચ ગરબા ગાળવા પડે. એ માતાજીના નવ ખંડની પ્રસાદી ઉમરા બહાર કઢાય નહીં. માતાજીની જ્યાં દ્રષ્ટિ પડે, માતાની જ્યાં નજર પડે ત્યાં જ ખવાય, બાકી બીજે ક્યાંય લઈ જવાય નહીં. નવ ખંડની પ્રસાદી ચાલુ નિવેદ તમે લઈ જાઓ તો ચાલે, નવ ખંડની પ્રસાદી લઈ જવાય નહીં. અને એ નવ ખંડની પ્રસાદી ગોઠી ભયો થઈને કરવાની. એકલા ભુવાય ન કરે, પઢેરાય ન કરે, બે જણા આગેવાને ન કરે. જે મઢના જે ગોઠી ભયો હોય અને એ નવ ખંડનો જે કંઈ ખર્ચ આવતો હોય એ ગોઠી ભયો દેવો પડે. અને નવે જેટલા જે મઢના ગોઠી ભયો હોય એ બધાને પાર પડી રહે એ રીતની પ્રસાદી માતાજી પાસે રજા લઈ અને આપણે કરવી પડે. આ સાંભળી લેજો.
દ્વારકાથી કણઝરી વિસા, દ્વારકા અને મૂળ દ્વારકાની વચમાં કણઝરી ગામ આવેલું છે. અત્યારે હાલમાં પણ કણઝરી ગામ ત્યાં છે, માતાજીનું મંદિર પણ ત્યાં છે અને ત્યાંથી આપણે નીકળેલા છીએ. ત્યાંથી પછી વૈસા ગામ વિરમ ગામની અંદર, વિરમ ગામની અંદર પણ માતાજીના મઠ કર્યા, ભુવા સ્થાપ્યા, પઢિયાર, મારા ચશ્મા આપજે, ભુવા સ્થાપ્યા, પઢિયાર સ્થાપ્યા. ત્યાંથી એવા માં ખોડિયાર માતાજી, જ્યાં માતાજીના બેસણા કર્યા હતા, બાજુમાં માં ખોડિયારના બેસણા હતા, ઓલા બીજા થેલામાં છે, માં ખોડિયારના બેસણા હતા. માં ખોડિયારે કીધું કે ભાઈ મહાકાળી, તું કણઝરિયાના દેવી તો છું, પણ મને ચડાવ તરીકે પૂજજે, હું પણ કામ કરીશ, ખાલી અગરબત્તી માનશે ને તારા ગોઠી ભયો કે. તો સાથમાં ખોડિયાર માતાજી પણ તમારા આવેલા છે. ચડાવ માતાજી તમારે ખોડિયાર માતાજી પૂજાય, કુળદેવી તમારે મહાકાળી કાળકા માતાજી પૂજાય છે. ત્યાંથી નીકળી એક ભાઈનો પરિવાર ગામ કંકાવટી ગામની અંદર ગયા, એક ભાઈનો પરિવાર ગુજરગામ ગુજરવદી ગામની અંદર ગયા, એક ભાઈનો પરિવાર માલવણ ગામની અંદર વૈસા, એક ભાઈનો પરિવાર પાટણા ગામની અંદર વૈસા, એક ભાઈનો પરિવાર ગામ કોઠારિયા ગામની અંદર વૈસા, વઢવાણ. ત્યાંથી પછી બધી પાંખડીઓ નોખી નોખી બધી પડેલી વિરમ ગામથી. મેઇન કંજરિયાનો જૂનામાં જૂનો સ્થળો જોવા જાવ તો વિરમ ગામ, એમાં ખોડિયાર માતાજી આવી ગયા, ચડવ માતાજી અને કુળદેવી માતાજી પણ આવી ગયા. ત્યાં તમારે લાગુ બધું પડી ગયું. એથી જૂનું જોવા જાવ તો કણજરી ગામ લાગુ પડે, પણ એટલે બધે કોઈ જવાની જરૂર નથી. વિરમ ગામે તમારે એન્ડ આવી જાય છે. વિરમ ગામે લગભગ પચાસ સાઠ સિત્તેર પેઢી જેવું થઈ જાય છે.
વિરમગામ સત્તરસો વર્ષ જૂનો મઠ.
એટલે હા, એટલે કહું તો ખરો કે અહીંયા તમારે એથી આગળ પછી જવાની કોઈ જરૂર રહેતી નથી એમ. શું ત્યાંથી પછી વિરમ ગામથી ગામ માલવણ વિશા. માલવણની અંદર માતાજીનો તો હજી સ્થાપના નહોતી કરી, કારણ કે વિરમગામથી આવ્યા હતા એટલે પંદરસો ને એકવીસની સાલની અંદર માલવણ ગામની અંદર આવેલા. સાંભળી લેજો, પંદરસો ને એકવીસની સાલની અંદર માલવણ અંદર આવેલા. અમુક સમય જતા, અમુક વર્ષો જતા ત્યાં આગળ રહેતા, પણ વિરમગામથી માતાજીને કંઈ લાવ્યા કર્યા નહોતા, કારણ કે ભલે ગોઠી ભયો નોખા નોખા ગામ રહેવા જાય, પણ અમુક ઝાઝા ઘર થાય, એક બે ઘર કે પાંચ ઘરમાં માતાજી ન લાવે, પણ પચાસ ઘર થાય, સો ઘર થાય પછી માતાજીને લાવે જૂના સ્થળે. આ અમારે ચૂડા ગામ છે, ચૂડા રાણપુર પાસે આવ્યું, લકુમ છે, એ લકુમના ઓછામાં ઓછા ત્રણસો ચારસો ઘર હશે. દસ થી પંદર ગામની અંદર ચૂડા ગામવાળા બધા બાર ગામ રહેવા ગયા હશે, પણ હજી કોઈ જગ્યાએ કાંઈક મઢ નથી લઈ ગયા. ચાર ચાર પાંચ પાંચ પેઢી થઈ ગઈ તોય. આ સાંભળી લીધો, એક જ ચૂડા ગામની અંદર એક જ મઢ લકુમનો. ચારસો પાંચસો ઘરે છે, વધારે હોય તો ના નહીં, પણ એવા તો ખરા જ એમ. પણ હજી ત્રણ ત્રણ ચાર ચાર પેઢી બાર ગામો બધા રહેવા ગયા છે. ત્રણ ત્રણ ચાર ચાર પેઢી અમુક ગામડાની અંદર થઈ પણ ગઈ છે, બોટાદ સાઈડના ગામડાની અંદર, ભાવનગર સાઈડના ગામડાની અંદર, પણ હજી મઢ નથી લઈ ગયા. મઢ તો બધા અહીંયા આગળ ચૂડા જ આવે. શું એમ માતાજી તો નહોતા આવ્યા, પણ ત્યાં આગળ અમુક સમય જતા, અમુક ટાઈમ જતા બે ચાર ઘર હતા. એ વખતે ત્રણ ભાઈનો પરિવાર ત્યાં રહેતા, વાઘાભા, હરતાણભા અને કિહરભા, આ ત્રણ ભાઈનો પરિવાર. એમાં દરબારી જોડે, દરબારો જોડે ગામના કંઈક વઢવાડ થતા, ગમે તે કંઈક કારણો થતા, એ સાલની અંદર પંદરસો એટલે સોળસો, પંદરસો ને સોળસો ની વચ્ચેની સાલની અંદર, કારણ કે અમુક, કારણ કે તરત તો કઈ બન્યું, કોઈ બિનાઓ કઈ બની ન હોય, પચાસ સાઠ વર્ષ સો વર્ષ એવા થયા હોય. શું એમાં કંઈક રગડા ઝઘડા થતા કેહરભા કરીને કામ આવી ગયા. આમાં કેવુભા લખેલા છે આપણે, એ કેવુભા કરીને કામ આવી ગયા અને ત્યાં આગળ મરાણા. જે કંઈ પરિવાર હતા, આઠ દસ ઘરના હતા, એ કહેવા લાગ્યા કે હવે આપણે આ ગામમાં રહેવું નથી, ને આ ગામમાં આપણે વસવાટ કરવો નથી, આ ગામમાં રહેવું તો પણ નથી, વસવાટ તો પણ કરવો નથી, પણ આ ગામનું પાણી પણ આપણે અઘરા જ છે. આ ગામથી આપણે નીકળી પણ આ ગામનું આપણે પાણી પણ નથી પીવું. કે ત્યારથી તમે આ ગામનું પાણી પણ અઘરા કરેલું છે કણઝરીયા કુટુંબે. અને મારા ચોપડે જો કે એ ક્યારે કઈ સાલમાં એ પંદરસો સોળસોની આસપાસની અંદર મરાણા હોય બાપા, પણ એ ક્યારે કઈ સાલમાં મરાણા એવું કોઈ લખાણ નથી. પણ એ પંદરસો એકવીસની સાલની અંદર રહેવાયા એ લખાણ છે આપણી પાસે. અને કેવુભા નામ છે એમનું. હવે આપણે કેવુભા એમને મેં નથી માનવાનું હજી, આ તમે સાંભળી લો. આપણે ભુવા ભાઈઓ બેઠા છે, એની અંદર જે તમે કઈ વેણ વધાવો લેતા હોય એ વેણ વધાવો લો ને પહેલા ને બીજા પડાકાની અંદર આવે એટલે ભયો ભયો હાકા પાહા કે ભાઈ આ નામ છે અને આ નામના આ દાદા એ બેઠા છે, એ આપણે જાણવાનું છે ને બધું. મેઇન તો આપણે એ કામે જ આ બધા હેકરો ભણજો પાછા એમ. એટલે આપણે કોઈનું કીધેલું કે મારું કીધેલું કે તમારું કીધેલું કે કોઈનું આપણે એવું રાખવું નથી. આપણે વેણ વધારવાની અંદર આપણે આવી જાય પહેલા ને બીજા બે જ વખત નાખવાનો, ત્રીજી વખત નથી નાખવાનો, બરાબર છે?
માલવણ.
તો આ એ કહું કહું પેલા આપણે દાદાનું તો એક પાકું કરવા દો.
ક્યાં ક્યાં પાંખિયા પડ્યા? ના ના, દાદાનો પછી પેલા પાંખિયા પડ્યા એ કહી દો.
પાખિયા ક્યાંથી પડ્યા? જૂનો મઠ તમારે કાતરોડી, કાતરોડી ગામની અંદર માલવણથી તમારે એક ભાઈનું પાખ્યું કોંઢ ગયેલું.
માલવણ થી ક્યાં પાંખિયો પડ્યો?
આ સાંભળો તમે, કોંઢ ગયેલું ભાઈ, હું કહું છું કે મારી રીતે હું થોડુંક કહું ને એમ, કોંઢ ગયેલું છે. અને પછી કાતરોડી ગામ તમારું જૂનું, ત્યાં માતાજીની સ્થાપના કરી, ભુવા સ્થાપ્યા, પઢિયા સ્થાપ્યા. ત્યાંથી પછી કોઈ ભાઈઓ મઢ લઈ ગયા હોય, કોઈ ન લઈ ગયા હોય તો કાતરોડી પણ પૂજતા હોય, મઢ લઈ ગયા હોય ત્યાં આગળ પૂજતા હોય, તો ત્યાંથી થાન પણ ગયેલા છે. અને ત્યાંથી કાતરોડીથી પછી કડમાદ ગયેલા છે, કડમાદથી પછી સુસવા ગયેલા છે, ત્યાંથી પછી આપણે કડમાદથી પછી નીકળી સુજાનગઢ ગામની અંદર ગયેલા છે, ત્યાંથી દુધઈ ગામની અંદર પણ ગયેલા છે. પછી કોંઢ પાક્યું એ ડાયરેક્ટ માલવણથી કોંઢ લઈ ગયેલા છે, આ સાંભળી લેજો કોંઢવાળા. અને કોંઢથી પછી લીયા ગયેલા છે. આટલા ગામ તમારે લાગુ પડે છે, સાત આઠ નવ ગામ લાગુ પડે છે. મારી પાસે હું તમને મને ગામના નામ લખાવું છું, બરાબર? શું આ ગામ કાતરોડી, કડમાદ, સુસવાવ, લીયા, કોંઢ, દુધઈ, આ બધા ગામ કાતરોડી મઢના લાગુ પડે તમારે. અને એ કાતરોડીવાળા મઢનો જે હોય ભાઈઓ, એને જ આ દાદા પૂજાય છે, બીજાને કોઈને પૂજાતા નથી. જે કોઈ અને હળવદ, કોંઢથી પાછા હળવદ ગયેલા છે, એટલે હળવદ વાળા હોત ભાઈઓ આવે છે.
હળવદમાં ચાર પાંચ મઢ હે, પણ જે આપણા મઢ વાળા હોય ને જોડાઈ જાજો, જે હળવદમાં જે હોય.
કારણ કે હળવદમાં કણઝરિયાના ચાર પાંચ મઠ છે, એક જાતના અહીંયા કણઝરિયા નથી રહેતા. કોઈ ધનાણાના રહે છે, કોઈ ગોળી ઘનશ્યામપુરના રહે છે, કોઈ બીજા ગામના રહે છે. એટલે એ આપણે જોવડાવવું પડશે થોડુંક, સમજી ગયા તમે? આપણે તો મેઇન અત્યારે દાદાનું જોવા આવ્યા છીએ. શું પછી ક્યાં પાખડીનું ક્યાં હોય એ પણ આ તો પાખડી જે મેં ગામના નામ દીધા ને એ તો તમારે સો એ સો ટકા છે, નવ્વાણું ને સો એ સો ટકા આ બધા ગામના નામ દીધા એ. પણ હળવદમાં ત્રણ ચાર ગામના અહીંયા મઢો છે, એટલે એ એક ખાલી હળવદનું જ જોવાનું છે, બાકી બધું તો ફાઇનલ જ છે, બાકી નક્કી છે, બરાબર છે. હવે આપણે જો તમે કોઈ ઝાડ કે કોઈ એવું લાયા હોય તો તમે મને આપો, તો એની અંદર આપણે જે આપણે ભાઈઓ બધા બેઠા છો કે ભાઈ આ છે બરાબર છે સાબિત, એટલે આપણે બધું ભાઈઓ ભાઈઓ. હવે તમે બધા શું કહો છો એ હવે તમે બધું કહો, મને થોડુંક પાણી પી દેજો.
પાણી પાવ. એ ભરત, પાણી પાવ.
અમે તમને જે ગામના નામ નામ લખાઈએ એ ગામનાને લાગુ પડે છે. પછી બીજા ગામના ભાઈઓ આયા ભલે આયો, આપણા ભાઈઓ છે, એની મારે કોઈ ના નથી, પણ મારે જે ચોપડામાં હશે એ હું કહીશ, બાકી વધારાનું નહીં કહું. આ ચોખ્ખી વાત. જો ચોપડાનું તમારે માન્ય રાખવું હોય તો બરાબર છે. પછી તમે એમ કહો કે વેળાવદર વાળા નથી આયા, વાટાવદર વાળા નથી આયા, ફલાણા ગામના નથી આયા, ઢોકળા ગામના નથી આયા, મારે જે ચોપડામાં હશે હું કહીશ, બરાબર છે.
હવે આપણે દાદાનું આપણે પાક.